ઓમ શાંતિ. છવ્વીસ સાત બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, આ સંગમ યુગ વિકર્મ વિનાશ કરવાનો યુગ છે. આ યુગમાં કોઈ પણ વિકર્મ તમારે નથી કરવાના, પાવન જરૂર બનવાનું છે. પ્રશ્ન છે, અતિન્દ્રિય સુખનો અનુભવ કયા બાળકોને થઈ શકે છે? ઉત્તર છે, જે અવિનાશી જ્ઞાન રત્નોથી ભરપૂર છે તેમને જ અતિન્દ્રિય સુખનો અનુભવ થઈ શકે છે. જે જેટલું જ્ઞાનને જીવનમાં ધારણ કરે છે એટલા સાહુકાર બને છે. જો જ્ઞાન રત્ન ધારણ નથી તો ગરીબ છે. બાપ તમને પાસ્ટ એટલે કે ભૂતકાળ, પ્રેઝન્ટ એટલે કે વર્તમાન, ફ્યુચર એટલે કે ભવિષ્યનું જ્ઞાન આપીને ત્રિકાળદર્શી બનાવી રહ્યા છે. ગીત છે ઓમ નમઃ શિવાય. ઓમ શાંતિ. પાસ્ટ સો પ્રેઝન્ટ ચાલી રહ્યું છે, પછી આજે પ્રેઝન્ટ છે તે પાસ્ટ થઈ જશે. આ ગાયન કરે છે પાસ્ટનું, ભૂતકાળનું. હમણાં તમે પુરુષોત્તમ સંગમ યુગ પર છો. પુરુષોત્તમ શબ્દ જરૂર લખવો જોઈએ. તમે પ્રેઝન્ટ જોઈ રહ્યા છો. જે પાસ્ટનું ગાયન છે તે હવે પ્રેક્ટિકલ થઈ રહ્યું છે. આમાં કોઈ સંશય ન લાવવો જોઈએ. બાળકો જાણે છે સંગમ યુગ પણ છે, કળયુગનો અંત પણ છે. બરોબર સંગમ યુગ પાંચ હજાર વર્ષ પહેલા પાસ્ટ થઈ ગયું છે, હવે ફરી પ્રેઝન્ટ છે. હવે બાપ આવ્યા છે, ફ્યુચર પણ એ જ હશે જે પાસ્ટ થઈ ગયું. બાપ રાજયોગ શીખવાડી રહ્યા છે, પછી સતયુગમાં રાજ્ય મેળવીશું. હમણાં આ છે સંગમ યુગ. આ વાત આપ બાળકો સિવાય કોઈ પણ નથી જાણતા. તમે પ્રેક્ટિકલમાં રાજયોગ શીખી રહ્યા છો. આ છે અતિ સહજ. જે પણ નાના અથવા મોટા બાળકો છે બધાને એક મુખ્ય વાત જરૂર સમજાવવાની છે કે બાપને યાદ કરો તો વિકર્મ વિનાશ થશે. જ્યારે વિકર્મ વિનાશ થવાનો સમય છે તો એવું કોણ હશે જે પછી વિકર્મ કરશે? પરંતુ માયા વિકર્મ કરાવી દે છે. સમજે છે ચમાટ લાગી ગઈ.
અમારાથી આ મોટી ભૂલ થઈ ગઈ. જ્યારે બાપને બોલાવે છે કે હે પતિત પાવન આવો, હવે બાપ આવ્યા છે પાવન બનાવવા, તો પાવન બનવું જોઈએ ને? ઈશ્વરના બનીને પછી પતિત ન બનવું જોઈએ. સતયુગમાં બધા પવિત્ર હતા. આ ભારત જ પાવન હતું. ગાય પણ છે વાઇસલેસ વર્લ્ડ, નિર્વિકારી દુનિયા, અને વિશસ વર્લ્ડ, વિકારી દુનિયા. એ સંપૂર્ણ નિર્વિકારી. આપણે વિકારી છીએ, કારણ કે આપણે વિકારમાં જઈએ છીએ. વિકાર નામ જ વિશેષનું છે. પતિત જ બોલાવે છે, આવીને પાવન બનાવો. ક્રોધી નથી બોલાવતા. બાપ પણ પછી ડ્રામા પ્લાન અનુસાર આવે છે. જરા પણ ફરક નથી પડી શકતો. જે પાસ્ટ થઈ ગયું છે તે પ્રેઝન્ટ થઈ રહ્યું છે. પાસ્ટ, પ્રેઝન્ટ, ફ્યુચરને જાણવું તેને જ ત્રિકાળદર્શી કહેવાય છે. આ યાદ રાખવું પડે. આજ ખૂબ મહેનતની વાતો છે. ઘડી ઘડી ભૂલી જાય છે. નહીં તો આ બાળકોને કેટલું અતિન્દ્રિય સુખ રહેવું જોઈએ. તમે અહીં અવિનાશી જ્ઞાન ધનથી ખૂબ ખૂબ સાહુકાર બની રહ્યા છો. જેટલી જેમની ધારણા છે તે ખૂબ સાહુકાર બની રહ્યા છે. પરંતુ નવી દુનિયા માટે તમે જાણો છો, આપણે જે કાંઈ કરીએ છીએ તે ફોર ફ્યુચર, ભવિષ્યના માટે, નવી દુનિયા માટે. બાપ આવ્યા જ છે નવી દુનિયાની સ્થાપના કરવા, જૂની દુનિયાનો વિનાશ કરવા. હુબહુ કલ્પ પહેલાની જેમ જ થશે. આપ બાળકો પણ જોશો, નેચરલ કેલેમિટીઝ એટલે કે કુદરતી આપદાઓ પણ થવાની છે. અર્થક્વેક એટલે કે ધરતીકંપ થયો અને ખતમ. ભારતમાં કેટલા અર્થક્વેક થશે? આપણે તો કહીએ છીએ આ તો થવાનું જ છે, કલ્પ પહેલા પણ થયું છે. ત્યારે તો કહે છે સોનાની દ્વારિકા નીચે ચાલી ગઈ છે.
બાળકોએ આ સારી રીતે બુદ્ધિમાં બેસાડવું જોઈએ કે આપણે પાંચ હજાર વર્ષ પહેલા પણ આ નોલેજ લીધી હતી. આમાં જરા પણ ફરક નથી. બાબા પાંચ હજાર વર્ષ પહેલા પણ અમે તમારી પાસેથી વારસો લીધો હતો. અમે અનેક વાર તમારી પાસેથી વારસો લીધો છે, તેની ગણતરી નથી થઈ શકતી. કેટલી વાર તમે વિશ્વના માલિક બનો છો, પછી ફકીર બનો છો. આ સમયે ભારત પૂરું ફકીર છે. તમે લખો પણ છો ડ્રામા પ્લાન અનુસાર. તેઓ ડ્રામા શબ્દ નથી કહેતા, તેમનો પ્લાન જ પોતાનો છે. તમે કહો છો ડ્રામા પ્લાન અનુસાર અમે ફરીથી સ્થાપના કરી રહ્યા છીએ, પાંચ હજાર વર્ષ પહેલાની જેમ. કલ્પ પહેલા જે કર્તવ્ય કર્યા હતા તે હમણાં પણ શ્રીમત દ્વારા કરીએ છીએ. શ્રીમત દ્વારા જ શક્તિ લઈએ છીએ. શિવ શક્તિ નામ પણ છે ને? તો તમે શિવ શક્તિઓ દેવીઓ છો, જેમનું મંદિરમાં પણ પૂજન થાય છે. તમે જ દેવીઓ છો જે પછી વિશ્વનું રાજ્ય મેળવો છો. જગત અંબાને જુઓ, કેટલી પૂજાય છે. અનેક નામ રાખી દીધા છે, છે તો એક જ. જેમ બાપ પણ એક જ શિવ છે. તમે પણ વિશ્વને સ્વર્ગ બનાવો છો તો તમારી પૂજા થાય છે. અનેક દેવીઓ છે. લક્ષ્મીની કેટલી પૂજા કરે છે. દિવાળીના દિવસે મહાલક્ષ્મીની પૂજા કરે છે. તે થઈ મુખ્ય મહારાજા મહારાણી મેળવીને મહાલક્ષ્મી કહી દે છે. આમાં બંને આવી જાય છે. આપણે પણ મહાલક્ષ્મીની પૂજા કરતા હતા. ધનની વૃદ્ધિ થાય તો સમજશે મહાલક્ષ્મીની કૃપા થઈ. બસ દર વર્ષે પૂજા કરે છે. અચ્છા, એમની પાસે ધન માંગે છે, દેવી પાસેથી શું માંગે? તમે સંગમ યુગી દેવીઓ સ્વર્ગનું વરદાન આપવા વાળી છો. મનુષ્યોને આ ખબર નથી કે દેવીઓથી સ્વર્ગની સર્વ કામનાઓ પૂરી થાય છે. તમે દેવીઓ છો ને, મનુષ્યોને જ્ઞાન ધન દાન કરો છો, જેનાથી સર્વ કામનાઓ પૂરી કરી દો છો. બીમારી વગેરે થશે તો દેવીઓને કહેશે ઠીક કરો, રક્ષા કરો. અનેક પ્રકારની દેવીઓ છે. તમે છો સંગમ યુગની શિવ શક્તિ દેવીઓ.
તમે જ સ્વર્ગનું વરદાન આપો છો. બાપ પણ આપે છે, બાળકો પણ આપે છે. મહાલક્ષ્મી દેખાડે છે, નારાયણને ગુમ કરી દે છે. બાપ આ બાળકોનો પ્રભાવ કેટલો વધારે છે. દેવીઓ એકવીસ જન્મ માટે સુખની સર્વ કામનાઓ પૂરી કરે છે. લક્ષ્મી પાસેથી ધન માંગે છે. ધન માટે જ મનુષ્ય સારો ધંધો વગેરે કરે છે. તમને તો બાપ આવીને આખા વિશ્વના માલિક બનાવે છે, અથાહ ધન આપે છે. શ્રી લક્ષ્મી નારાયણ વિશ્વના માલિક હતા, હમણાં કંગાળ છે. આપ બાળકો જાણો છો રાજાઈ કરી પછી કેવી રીતે ધીરે ધીરે ઉતરતી કળા થાય છે. પુનર્જન્મ લેતા લેતા કળા ઓછી થતા થતા હવે જુઓ કેવી હાલત આવીને થઈ છે. આ પણ નવી વાત નથી. દર પાંચ હજાર વર્ષ પછી ચક્ર ફરતું રહે છે. હમણાં ભારત કેટલું કંગાળ છે, રાવણ રાજ્ય છે. કેટલું ઊંચું નંબર વન હતું, હમણાં લાસ્ટ નંબર છે. લાસ્ટમાં ન આવે તો નંબર વનમાં કેવી રીતે જાય? હિસાબ છે ને? ધીરજથી જો વિચાર સાગર મંથન કરીએ તો બધી વાતો જાતે જ બુદ્ધિમાં આવી જાય. કેટલી મીઠી મીઠી વાતો છે. હમણાં તો તમે આખા સૃષ્ટિ ચક્રને જાણી ગયા છો. ભણતર ફક્ત સ્કૂલમાં નથી ભણાતું. શિક્ષક શિક્ષા આપે છે ઘરે ભણવા માટે, જેને હોમવર્ક કહે છે. બાપ પણ તમને ઘર માટે અભ્યાસ આપે છે. દિવસમાં ભલે ધંધો વગેરે પણ કરો, શરીર નિર્વાહ તો કરવાનું જ છે. અમૃત વેલા તો બધાને ફુરસત રહે છે. સવારે સવારે બે ત્રણ વાગ્યાનો સમય ખૂબ સરસ છે. તે સમયે ઉઠીને બાપને પ્રેમથી યાદ કરો. બાકી આ વિકારોએ જ તમને આદિ મધ્ય અંત દુખી કર્યા છે. રાવણને બાળે છે, પરંતુ તેનો પણ અર્થ કાંઈ નથી જાણતા. બસ ફક્ત પરંપરાથી રાવણને બાળવાનો રિવાજ ચાલ્યો આવે છે. ડ્રામા અનુસાર આ પણ નોંધ છે. રાવણને મારતા આવ્યા છે, પરંતુ રાવણ મરતો જ નથી. હમણાં તમે જાણો છો આ રાવણને બાળવાનું બંધ ક્યારે થશે?
તમે હમણાં સાચી સાચી સત્યનારાયણની કથા સાંભળો છો. તમે જાણો છો કે આપણને હમણાં બાપ પાસેથી વારસો મળે છે. બાપને ન જાણવાના કારણે જ બધા નિધનના છે. બાપ જે ભારતને સ્વર્ગ બનાવે છે એમને પણ નથી જાણતા. આ પણ ડ્રામામાં નોંધ છે. સીડી ઉતરતા તમો પ્રધાન બને ત્યારે તો પછી બાપ આવે, પરંતુ પોતાને તમો પ્રધાન સમજે થોડી છે. બાપ કહે છે આ સમયે આખા ઝાડની જર્જરીભૂત અવસ્થા છે, એક પણ સતો પ્રધાન નથી. સતો પ્રધાન હોય છે જ શાંતિધામ અને સુખધામમાં. હમણાં છે તમો પ્રધાન. બાપ જ આવીને આ બાળકોને અજ્ઞાન નિંદ્રાથી જગાડે છે. તમે પછી બીજાઓને જગાડો છો. જાગતા રહે છે. જેમ મનુષ્ય મરે છે તો એમનો દીવો પ્રગટાવે છે કે પ્રકાશમાં આવી જાય. હવે આ છે ઘોર અંધકાર. આત્માઓ પાછા પોતાના ઘરે જઈ ન શકે. ભલે દિલ થાય છે, મન થાય છે દુઃખથી છૂટીએ, પરંતુ એક પણ છૂટી ન શકે. જે બાળકોને પુરુષોત્તમ સંગમ યુગની સ્મૃતિ રહે છે તે જ્ઞાન રત્નોનું દાન કર્યા વગર રહી નથી શકતા. જેમ મનુષ્ય પુરુષોત્તમ મહિનામાં ખૂબ દાન પુણ્ય કરે છે, એમ આ પુરુષોત્તમ સંગમ યુગમાં તમારે જ્ઞાન રત્નોનું દાન કરવાનું છે. આ પણ સમજો છો, સ્વયં પરમપિતા પરમાત્મા ભણાવી રહ્યા છે. શ્રી કૃષ્ણની વાત નથી. શ્રી કૃષ્ણ તો છે સતયુગના પહેલા પ્રિન્સ, પછી તો તે પુનર્જન્મ લેતા આવે છે. બાબાએ પાસ્ટ, પ્રેઝન્ટ, ફ્યુચરનું પણ રહસ્ય સમજાવ્યું છે. તમે ત્રિકાળદર્શી બનો છો. બાપ સિવાય બીજું કોઈ ત્રિકાળદર્શી બનાવી ન શકે. સૃષ્ટિના આદિ મધ્ય અંતનું જ્ઞાન બાપને જ છે. એમને જ જ્ઞાનના સાગર કહેવાય છે. ઊંચામાં ઊંચા ભગવાન જ ગવાયેલા છે. એ જ રચયિતા છે. હેવનલી ગોડફાધર શબ્દ ખૂબ ક્લિયર છે, સ્પષ્ટ છે. હેવન એટલે કે સ્વર્ગ સ્થાપન કરવા વાળા. શિવ જયંતી પણ મનાવે છે, પરંતુ એ ક્યારે આવ્યા, શું કર્યું એ કાંઈ પણ નથી જાણતા.
જયંતીના અર્થની જ ખબર નથી તો પછી મનાવીને શું કરશે? આ પણ ડ્રામામાં બધું છે. આ સમયે જ આપ બાળકો ડ્રામાના આદિ મધ્ય અંતને જાણો છો, પછી ક્યારેય નથી જાણતા. પછી જ્યારે બાબા આવશે ત્યારે જ જાણશો. હમણાં તમને સ્મૃતિ આવી છે આ ચોર્યાસીનું ચક્ર કેવી રીતે ફરે છે, ભક્તિ માર્ગમાં શું છે, એનાથી તો કાંઈ પણ મળતું નથી. કેટલા ભક્ત લોકો ભીડમાં ધક્કા ખાવા જાય છે. બાબાએ તમને એનાથી છોડાવી દીધા છે. હવે તમે જાણો છો આપણે શ્રીમત પર ફરીથી ભારતને શ્રેષ્ઠ બનાવી રહ્યા છીએ. શ્રીમતથી જ શ્રેષ્ઠ બનાવાય છે. શ્રીમત સંગમ પર જ મળે છે. તમે યથાર્થ રીતે જાણો છો આપણે કોણ હતા, પછી કેવી રીતે આ બન્યા છીએ. હવે ફરી પુરુષાર્થ કરી રહ્યા છો. પુરુષાર્થ કરતા કરતા બાળકો જો ક્યારેક નાપાસ થઈ જાઓ તો બાપને સમાચાર આપો. બાપ સાવધાની આપશે ફરીથી ઊભા થવાની. ક્યારેય પણ હતાશ થઈ બેસી નથી જવાનું. ફરીથી ઊભા થઈ જાઓ, દવા કરી લો. સર્જન તો બેઠા છે ને. બાબા સમજાવે છે પાંચમા માળેથી પડવામાં અને બે માળથી પડવામાં ફરક કેટલો છે. કામ વિકાર છે પાંચમો માળ, એટલે બાબાએ કહ્યું છે કામ મહાશત્રુ છે. એને એણે તમને પતિત બનાવ્યા છે. હવે પાવન બનો. પતિત પાવન બાપ જ આવીને પાવન બનાવે છે. જરૂર સંગમ પર બનાવશે. કળિયુગ અંત અને સતયુગ આદિનો આ સંગમ યુગ છે. બાળકો જાણે છે બાપ હમણાં કલમ લગાવી રહ્યા છે, પછી પૂરું ઝાડ અહીં વધશે. બ્રાહ્મણોનું ઝાડ વધશે, પછી સૂર્યવંશી ચંદ્રવંશીમાં જઈને સુખ ભોગવશે. કેટલું સહજ સમજાવાય છે. અચ્છા, મુરલી નથી મળતી, બાપને યાદ કરો. આ બુદ્ધિમાં પાક્કું કરો કે શિવ બાબા બ્રહ્મા તન દ્વારા અમને કહે છે કે મને યાદ કરો તો વિષ્ણુના કુળમાં ચાલ્યા જશો. બધો આધાર પુરુષાર્થ પર છે. કલ્પ કલ્પ જે પુરુષાર્થ કર્યો છે હુબહુ એ જ ચાલશે.
અડધો કલ્પ દેહ અભિમાની બન્યા છો, હવે દેહી અભિમાની બનવાનો પૂરો પુરુષાર્થ કરો. આમાં છે મહેનત. ભણતર તો સહજ છે, મુખ્ય છે પાવન બનવાની વાત. બાપને ભૂલવા આ તો મોટી ભૂલ છે. દેહ અભિમાનમાં આવવાથી જ ભૂલો કરે છે. શરીર નિર્વાહ અર્થ ધંધો વગેરે ભલે કરો, આઠ કલાક કરો, બાકી આઠ કલાક યાદમાં રહેવા માટે પુરુષાર્થ કરવાનો છે. તે અવસ્થા જલ્દી નહીં થશે. અંતમાં જ્યારે આ અવસ્થા થશે ત્યારે વિનાશ થશે. કર્માતીત અવસ્થા થઈ તો પછી આ શરીર નહીં રહી શકે, છૂટી જશે, કારણ કે આત્મા પવિત્ર બની ગયો ને. જ્યારે નંબરવાર કર્માતીત અવસ્થા થઈ જશે ત્યારે લડાઈ શરૂ થશે. ત્યાં સુધી રિહર્સલ એટલે કે પૂર્વ તૈયારી થતી રહેશે. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રત્યે માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, આ પુરુષોત્તમ મહિનામાં અવિનાશી જ્ઞાન રત્નોનું દાન કરવાનું છે. અમૃત વેલે ઉઠી વિચાર સાગર મંથન કરવાનું છે. શ્રીમત પર શરીર નિર્વાહ કરતા બાપે જે હોમવર્ક આપ્યું છે તે પણ જરૂર કરવાનું છે. બીજું છે, પુરુષાર્થમાં ક્યારેય અડચણ આવે તો બાપને સમાચાર આપીને શ્રીમત લેવાની છે. સર્જનને બધું સંભળાવવાનું છે. વિકર્મ વિનાશ કરવાના સમયે કોઈ પણ વિકર્મ નથી કરવાના. આજનું વરદાન, અખંડ યોગની વિધિ દ્વારા અખંડ પૂજ્ય બનવા વાળા શ્રેષ્ઠ મહાન આત્મા ભવ. આજકાલ જે મહાન આત્માઓ કહેવાય છે એમના નામ અખંડાનંદ વગેરે રાખે છે, પરંતુ બધામાં અખંડ સ્વરૂપ તો તમે છો. આનંદમાં પણ અખંડ, સુખમાં પણ અખંડ, ફક્ત સંગદોષમાં નહીં આવો. બીજાના અવગુણોને જોતા સાંભળતા don't care કરો, એની પરવા નહીં કરો.
તો આ વિશેષતાથી અખંડ યોગી બની જશો. જે અખંડ યોગી છે તે જ અખંડ પૂજ્ય બને છે. તો આપ એવા મહાન આત્માઓ છો જે અડધો કલ્પ સ્વયં પૂજ્ય સ્વરૂપમાં રહો છો અને અડધો કલ્પ તમારા જડ ચિત્રોનું પૂજન થાય છે. સ્લોગન છે, દિવ્ય બુદ્ધિ જ સાયલેન્સની શક્તિનો આધાર છે. અવ્યક્ત ઈશારા, સંકલ્પોની શક્તિ જમા કરી શ્રેષ્ઠ સેવાના નિમિત્ત બનો. જે પોતાની સૂક્ષ્મ શક્તિઓ મન બુદ્ધિને હેન્ડલ કરી શકે છે તે બીજાઓને પણ હેન્ડલ કરી શકે છે. એટલે સ્વ ઉપર કંટ્રોલિંગ પાવર, રૂલિંગ પાવર હોય તો આ જ યથાર્થ હેન્ડલિંગ પાવર બની જાય છે. ભલે અજ્ઞાની આત્માઓની સેવા દ્વારા હેન્ડલ કરો અથવા બ્રાહ્મણ પરિવારમાં સ્નેહ સંપન્ન, સંતુષ્ટતા સંપન્ન વ્યવહાર કરો. સ્નેહ સંપન્ન, સંતુષ્ટતા સંપન્ન વ્યવહાર કરો, બંનેમાં સફળ થઈ જશો. ઓમ શાંતિ.